સુરક્ષા સલાબતપુરા પોલીસ સ્ટેશન માં વર્ષ બે હજાર આઠમાં થયેલી એક રૂપિયાની ગ્રે કાપડની ઠગાઈના ગુના મામલે ચુલા સત્તર વર્ષથી ફરાર સૂત્રધાર સહિત બે આરોપીઓ આખરે પોલીસ જાળમાં ફસાયા છે ડીસીપી જોન ટુ પોલીસ ટીમે ગુપ્ત માહિતીના આધારે રાજસ્થાન અને હરિયાણાની બોર્ડર નજીકથી ઝડપી પાડવામાં સફળતા મળી છે રિંગરોડ સ્થિત કાપડ માર્કેટમાં એક કરોડ રૂપિયાનો ગ્રે કાપડ ખરીદી પેમેન્ટ નહીં કરી ઠગાઈ કરી ભાગી છૂટેલા બે આરોપીઓ સત્તર વર્ષ બાદ રાજસ્થાન અને હરિયાણાની બોર્ડર નજીકથી ઝડપાયા છે આરોપીઓની ઓળખ અજય ખડકસિંહ યાદવ અને સુનિલ કાશીરામ વર્મા તરીકે થઈ છે અજય યાદવ ઠગાઈ કાંડનો મુખ્ય સૂત્રધાર છે જ્યારે સુનિલ વર્મા કાપડ દલાલ તરીકે વગી કરવાની ભૂમિકા ભજવી હતી વધુમાં ડીસીપી જોન ટુના કે એમ દેસાઇએ જણાવતા કહ્યું હતું કે આરોપીઓએ વર્ષ બે હજાર આઠમાં સુરતના એક વેપારી સાથે મળીને આશરે એક કરોડ રૂપિયાનો ગ્રે કાપડ ખરીદ્યો હતો અને પેમેન્ટ ન ચૂકવી ફરાર થઈ ગયા હતા ગુનો નોંધાયા બાદ ત્રણ આરોપીઓ સામે કેસ દાખલ થયો હતો જેમાં એક વ્યક્તિ અગાઉ પકડાઈ ચૂક્યો છે પોલીસે અગાઉ પણ આરોપીઓને શોધવા અનેક વખત પ્રયાસ કર્યા હતા પરંતુ અજય યાદવ સતત સ્થળ બદલીને અલગ અલગ વિસ્તારમાં છુપાઇને રહેતો હતો આ વખતે પોલીસને આરોપીઓ વિશે ચોક્કસ માહિતી મળી હતી કે તે નવરાત્રીમાં માતાજીના દર્શન માટે આવ્યો છે અને ત્યાંથી પાછો ફરી રહ્યો છે ત્યારે સુરત પોલીસ ટીમે બતાવેલી જગ્યા પર પહોંચી બંનેને પકડી પાડ્યા હતા બંને આરોપીઓને સુરત લાવવામાં આવ્યા છે જ્યાં તેમની વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે સુરતમાં સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં બે હજારને આઠમાં આઠમા ગુનો દાખલ થયેલો હતો ચીટીંગનો ગુનો દાખલ થયેલો હતો જેમાં જે ફરિયાદી છે એ જયેશભાઈ ધીરજલાલ મિસ્ત્રી ઉંમર વર્ષ ચુમ્માલીસ વર્ષ અને જે ભદ્ર રોડ ભટારમાં રહે છે જેમની દુકાન મેઈન છે રઘુકુળ માર્કેટમાં અને તેમની પાસેથી હરિયાણાના જે અરૂણકુમાર છે એ બીજા ત્રણ ત્રણ જણા છે અને ચારેય ભેગા મળી અને જયેશ જયેશભાઈ પાસેથી અલગ અલગ માલ લીધો હતો જે વેચવા માટે થઈને અને એ જે મુદ્દા જે માલ લીધો હતો એ એક કરોડ અને ત્રણ લાખની આસપાસનો હતો એ લોકોએ બે ચાર મહિનાથી આવી અને અલગ અલગ વેપારીઓ પાસેથી સુરતના માર્કેટમાંથી માલ ખરીદતા હતા અને હરિયાણામાં વેપાર કરતા હતા થોડા સમય સુધી જ્યારે એમણે રેગ્યુલરલી માલ સામાન લીધો અને પેમેન્ટ કર્યું તો વિશ્વાસ એક પ્રકારનો વિશ્વાસ વેપારીઓનો અહીંયા એમણે ગેઇન કર્યો કે ભાઈ આ જેન્યુન વેપારી છે અને એ ધંધો જ કરવા માટે અહીંયા આવે છે જે માલસામાન લેશે અને પૈસા પણ રેગ્યુલરલી આપણને આપશે આ રીતે વિશ્વાસ મેળવી અને જે અરુણ છે એણે બીજા બે વ્યક્તિઓ છે એમના નામે એ અલગ અલગ કંપની અને ફોર્મ ફોર્મેટ કરી હતી અને વચ્ચેના એક દલાલ મારફતે એણે આ પ્રકારનું એક વિશ્વાસનો માહોલ ઊભો કરી અને એક કરોડ રૂપિયાનો માલ સામાન લીધો જયેશભાઈ પાસેથી અને પછી એ લોકો અહીંયાથી ફરાર થઈ ગયા હતા જે બે હજાર આઠનો ગુનો સલાવતપુરા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો છે આશરે સત્તર અઢાર વર્ષ પહેલાં જે ગુનો દાખલ થયો છે એમાંથી જે મેઇન અરુણ આરોપી છે એમને બે હજાર ચોવીસમાં સલાવતપુરા પોલીસ સ્ટેશનમાંથી અટક કરવામાં આવેલા હતા અને બાકીના જે બે આરોપી છે જેમનું નામ છે અજય યાદવ અને સુનીલ કાશીરામ શર્મા કે જેમાંથી એક દલાલ છે અને બીજા જે સુનિલભાઈ છે એમના નામે ફોર્મ બનાવેલી હતી બંને હરિયાણાના છે અને અત્યારે જે દિવાળીનો ટાઈમ આવી રહ્યો છે જેમાં આ રીતના લેભાગુ જે વેપારીઓ છે જે અલગ અલગ અનધર સ્ટેટમાંથી અથવા તો અલગ અલગ સિટીમાંથી સુરત સિટીમાં આવે છે થોડા સમય સુધી ધંધો વેપાર કરે છે માર્કેટમાં એક વિશ્વાસનો માહોલ ઊભો કરે છે અને પછી લોકોનું ચીટિંગ કરીને અહીંથી જતા રહે છે એ લોકો માટે થઈ અને એક ખાસ સુરત પોલીસ અને ગુજરાત પોલીસે એક મેસેજ આપવા માંગી રહી છે કે સત્તર વર્ષ પહેલાંનો પણ જે ગુનો દાખલ થયેલો હતો અને એમાં અમે આરોપી પકડી લાવ્યા છીએ તો આ પ્રકારના ચીટરો અત્યારે જે માર્કેટમાં ફરતા હોય દિવાળીમાં તો એ લોકો પણ એલર્ટ થઈ જાય એક માહોલ પોલીસ પોલીસ ઉપર પણ વેપારીઓનો એક વિશ્વાસ બેસે કે ભાઈ કઈ રીતે ડિપાર્ટમેન્ટ અને તંત્ર કામ કરી રહ્યું છે સુરતમાં જે દિવાળીનો ટાઈમ આવી રહ્યો છે એમાં આપણા સરકાર તરફથી ગુજરાત સરકાર તરફથી અને આપણા જે હોમ મિનિસ્ટર સર છે શ્રી હર્ષ સંઘવી સર એમનું અને ડીજી સર અને સીપી સરની સૂચનાના આધારે આપણે અત્યારે ઓલરેડી એક નાસ્તા ફરતા આરોપી પકડવાની ડ્રાઈવ ચાલી જ રહી છે જે ડ્રાઈવના સંદર્ભમાં આ આપણે બંને આરોપી હરિયાણાથી અત્યારે ઝોન ટુ ખાતેથી અરજી પકડી લાવી છે અને આગળની કાર્યવાહી ચાલુ છે